ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના બીઆરટીએસ રોડ જૂના સીમાડા ખાતે આવેલા મહાદેવ કાર્ટિંગમાં ખાણ ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડમાં ફરજ બજાવતા મદદનીશ નિયામક ક્લાસ-1 ઓફિસર નરેશભાઈ જાનીનો સાગરીત 2 લાખની લાંચ લેતા ઝડપાયો છે. સરથાણામાં રહેતો કપિલ પરસોત્તમ પ્રજાપતિ ઓફિસર સાથે મેળાપીપળામાં લાંચ લેતા ઝડપાયો છે. બંનેએ ફરિયાદી સાથે વાતચીત કરી હોવાના પુરાવા પણ એસીબીને હાથ લાગ્યા છે. જોકે ઓફિસર હજુ સુધી હાથ લાગ્યો નથી. ફરિયાદીને મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટ આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરી કરવાની હતી, જેમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા તેઓની કામગીરી અને જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા સારું ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીએ 2 લાખની લાંચ માંગી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું.
એન્ટી કરપ્શન બ્યુરોમાં મળેલ ફરિયાદના આધારે કે મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટ આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા તેઓની કામગીરી અને જગ્યા ઉપર કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ સુરત, જે ખાણ ખનીજ વિભાગમાં વર્ગ 1માં ફરજ બજાવે છે એવા નરેશભાઈ જાની તથા તેમના એક પ્રજાજન મિત્ર કપિલ પ્રજાપતિ, આ બંનેનાઓએ મળીને આ કામે ફરિયાદી પાસેથી 2 લાખ રૂપિયા જેટલી લાંચની રકમની માગણી કરેલી અને એ લાંચની રકમની માગણી કરેલ એ રકમ કપિલભાઈ પ્રજાપતિ નાઓએ સ્વીકારી અને તેઓ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધમાં અત્રે સુરત શહેર એસીબી પોસ્ટેમાં ગુનો રજીસ્ટર થયેલ છે અને આ કામે આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
આરોપી નંબર 1 કોણ છે, શું બેકગ્રાઉન્ડ છે અને કઈ રીતે એની સંપત્તિની તપાસ?
આરોપી નંબર 1 એ હાલ પોલીસ મતલબ અમારી અટકમાં નથી આવેલા અને એમનું બેકગ્રાઉન્ડ એ હાલ સુરત ખાણ ખનીજ વિભાગમાં વર્ગ 1માં ફરજ બજાવી રહ્યા છે અને આગળની જે બી તપાસ થશે એ બાબતે અમે તમને જણાવીશું.
આ લાંચના છટકા દરમિયાન સાગરીત લાંચના નાણાં સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યો હતો. હાલ તેને ડિટેઇન કરાયો છે, જ્યારે લાંચમાં મુખ્ય આરોપી અધિકારી હજુ ફરાર છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.